Amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાના બફાટ સામે કોંગ્રેસ મેદાનમાં આવી. amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાના બફાટ સામે કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ amreli ભાજપના ઉમેદવાર સામે માર્મિક ભાષામાં ટ્વીટ કરીને લખ્યું હતું કે ચોવીસની ચૂંટણીમાં મોદી સાહેબે કીધું હતું ચારસો પાર, પાટીલ સાહેબે કરેલી પાંચસો પારની કલ્પનાને પૂરી કરવા મનસ્થ સર્વોના સુસંથી ભડકેલા બૂથ પ્રમુખોનો સહારો. મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા પાટીલ સાહેબે શોધેલા અદ્ભુત ઉમેદવાર. amreli જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ફરી ભરત સુતરિયાને પોપટ ગણાવીને કહ્યું હતું કે અગાઉ પણ ભાષણમાં પોપટને બોલવાના દેવાનું કહ્યું, પણ ભરત સુતરિયાએ પાંચસો પાર બોલ્યા. ચૂંટણીના મતદાન સુધી પિંજરામાં પુરાઈને મૌન રહે તેવી સી આર પાટીલની સૂચના આપી છે. પોપટને રામ રામ બોલતા આવડતું નથી તો દિલ્હીમાં જઈને શું વાત કરશે?
અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા એના પોતાના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને, આવનારી સો વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે amreli પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. મેં કીધું તું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બારામાં amreli લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના અને ભાજપ પાર્ટીના બંનેને ત્રાજવામાં મૂકો, અને આજે એણે સાબિત કરી બતાવ્યું કે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નાનું મગજ જે કાઢી નાખ્યું છે એટલે ગોખાવેલી વાતો સ્ટેજ ઉપર ઊભા થઈને સીઆર સાહેબનો આજે કાર્યક્રમ હતો ને એને વાત મૂકી. આ પોપટ રામ રામ બોલવાની જગ્યાએ મોદી સાહેબનું વિઝન ચારસો કે પારની જગ્યાએ પાંચસો ને પારની વાતો કરે છે અને એમ કહે છે કે ગામડામાં અમે ગયા તો સીઆર સાહેબ અમને એવું દેખાણું કે પાંચસો પાર આપણે થઈ જશું, પાંચસો પારની આપને લીડ મળશે. આ પાંચસો પાર એ મતની વાત કરે છે કે સાંસદ જીતવાની વાત કરે છે? ક્રૂર મજાક અમરેલીજીની જિલ્લાની જનતા સાથે આ ભારતીય જનતા પાર્ટી કરીશ ત્યારે મને સો ટકા વિશ્વાસ છે કે આ પોપટ પિંજરામાં પુરાઈ અને મતદાન સુધી મૌન રહે એની માટેની સીઆરએ સૂચના આપી છે અને સીઆર સાહેબની સૂચના પ્રમાણે હવે પછી આ પોપટ બોલવાના નથી. ત્યારે અમરેલીના મતદારોને વિનંતી કરું છું કે આ પોપટ રામ રામ બોલતા આવડતું નથી અને આ પિંજરામાં પુરાયેલા પોપટ દિલ્હીમાં જઈને શું વાત કરશે એ આપણે વિચારવાનો સમય પાકી ગયો છે અને સૌ જાગૃત બની અને જેની ઠુમ્મરને જીતાડવા આપણે મદદ કરીએ.